પછી ચાલુ છે.
જોઈ શકો છો મિત્રો, આ પણ સુરત હતો મારી હારે એને. અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત સ્વાગત ને સ્વાગત છે. અમારા મિની બ્લોગ છે. નવા હોય તો Like subscribe કરવાનું ભૂલતા નહીં. તમે વિચારતા હશો અમે ક્યાં પહોંચી ગયા, સુરતમાં પાછા ગામડે આવી ગયા છે. એ વાડીએ તમે જોઈ શકો છો, કપા પણ ઉગી ગયો છે, આવડો કપા થઈ ગયો છે. આવી ગયા છે અમે નીંદવા. નીંદવા એટલે નીંદવા જ નહીં, પણ આ ઘડ જેવું જેવું છે ને, ઘડ કાઢવાનું છે. કાંઈ નહીં, તમે એન્ડ સુધી બનાવી રહેશો અમારા બ્લોગમાં, તમને આગળ નજારો દેખાડે. તો મિત્રો, અમે હાથીનો ભૂકો કાઢવા વાડીએ આવી ગયા છીએ ને તમે નવરા હોય તો તમે પણ વી આવશો હાથીઓનો ભૂકો કાઢવા, કારણ કે મજૂર તો બધા ઘરે છે, વાડી છે એટલે આવવું પડે આપણે. જોઈ શકો છો, આ પેલાનો ભૂકો હોય ને એ નીંદવા ટાણે નડે નહીં એટલે કાઢવો પડે. જોઈ શકો છો, કાચડા લઈને લઈ આવ્યા છે. કપા કેવો થઈ ગયો તો તમને દેખાડો. આવો આવો કપા થઈ ગયો છે, આવડો આવડો. હું તો સુરત હતો, દેખાણો નતો, આવડો આવડો કપા થઈ ગયો, તમે જોઈ શકો છો. વણના વર વાવણી થાય તો વાય ભલે ને કે બાપુ પાછો સુરત જવાનો છે. એમ લાગે તમને સુરત જવું પડે, પાછું આવવું પડે. કાંઈ ના, હાલો તમને વાડીનો નજારો દેખાય. કેમ સચિનભાઈ, વાડીએ કેવી મજા આવે અમારી વાડીએ?
હા ભાઈ, મજા તો ન આવે પણ કામ કરવું પડે ને આમાં હું છે હવે ભાઈ.
હા, સુરત તો બહુ મોજ કરી, વાડીએ કામ કરો કરો કાંઈ હાલો.
હા ભાઈ, આમાં હવે કંટાળી જઈએ.
કંટાળે તો અમે પણ ક્યાં જઈએ, ક્યાં જવું, પણ આવવું પડે ને વાડીએ.
હા, આવું કામ
હા, પણ ચારસો રૂપિયાનું કામ કરે થોડું કાંઈ પોહાય કાંઈ. કરો કરો, કાંઈ વાંધો નહીં, થોડો કપા મોટો થઈ પછી પાછા જાય છે સુરત.
આવું.
અને આ બધું લઈ જવાનું જો, આ બધું જો, આ બધું છે ને બધું ગોવા કાઢીને આમ નાખી દેવાનું છે. જો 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 જો, હાલો તમને કાંઈ દીવાબત્તી કરવા એટલે હાલો લઈ જાઓ.
એટલે ભાઈ હવે કઈ દાડિયા નથી આવ્યા હો. હા હા એમ.
ક્યાં કીધું તમે દાડી આવ્યા છો? આ બધું લઈ જાઓ તમે, હાલો કાંઈ હાલો.
હા એમ.
મિત્રો, એ કઈ દાડી આવ્યો નથી, એ આપને એમ કે તમે દાડીયા લઈને આવ્યા છો મને. એને લાવ્યો તો એને રખડવા પણ લઈને આવ્યો પાછો ક્યાં નહીં હાથડો લઈને.
જોયું ને ભાઈ, આવા ભાઈ ભાઈ કેમ મિત્રો મજા નહીં કમેન્ટ કરતા જાજો મારા વાલા. હા એમ. વિડીયો ગમે તો Like કરતા જાજો, subscribe કરતા જાજો અને અમારા કાનાભાઈની ચેનલને વધુ વધુ સપોર્ટ કરજો.
જોઈ શકો છો મિત્રો, આ પણ સુરત હતો મારી હારે, એને પણ લેતા આવ્યો સુરત.
ફૂલ બાકાજી કી હો ભાઈ, ફૂલ બાકાજી કી.
જોઈ શકો છો, જો એને પણ નીંદવા લઈ આવ્યા છીએ.
ભાઈ તમારો ફોન આવી ગયો છે ભાઈ. હા ભાઈ, સુરત ઓફિસે બેઠો છું. એટલે કામ તો કરવું પડે ને મારા વાલા.
જોઈ શકો છો મિત્રો, એ સુરત છે, ફોન આવી ગયો એને.
સારું હાલ, પછી ફોન કરું તને.
જોઈ શકો છો મિત્રો, એ સુરત છે ભાઈબંધનો ફોન આવ્યો ને એ એમ કહે છે ઓફિસે છું. એને કોને ખબર હશે તારા ખેતરમાં પડ્યો છે.
હા ભાઈ, ઈ તો પડે મારા વાલા. હા, થોડા
હાલો હાલો હાલો, ચાલુ કરો, હાલો હાથે ડોલે હાલો.
ફૂલ બાકાજી કી હો ભાઈ, ફૂલ બાકાજી કી.
જો તો સુરતની મોજ.
ભાઈ કામ ધંધો કરવા આવ્યા છો ભાઈ, હવે ઓલો બધું.
હાલો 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 હાલો. જોઈ શકો છો મિત્રો તમે બધા, જો આ બધું ખડ કાઢવાનું છે, જો કાઢે છે એ આયા. કાંઈ ને કાઢો કાઢો કાઢો.
એટલે આ કપાસિયા નીકળી જાય અહીંયા.
<laughs> કપાસિયા કેવો કપાસ છે તમે જોઈ શકો છો મિત્રો, દેખાય છે ને બધું તમને.
ઓકે.
કાંઈ ને કમેન્ટ કરી દેજો તમારા ગામમાં કેવી વાવણી છે એ પણ કમેન્ટ કરી નાખજો. જો એક ભાઈ પાછળ જાય છે, હા હાથી આંકવા નથી આવ્યા પણ રમત કરવા આવ્યા, તમે જોઈ શકો છો.
લા ભાઈ, આ લા હું કરે લા ભાઈ?
ના એ ખેતરમાં કાન ખજૂર આવી ગયો. જો તમે જો કેવો લાગે કાન ખજૂર? કવડ છે તો નહીં ને,
લા કવડી જાય.
જીવતો છો પણ.
હા,
તમે જોઈ શકો છો મિત્રો, ખાન ખજૂરો કોઈ દી જોયો તમે? જો તમે કેવો ખાન ખજૂરો છે. આ વાડીયામાં જીવ જંતુ આવે રાખે બધું, એટલે સંભાળીને બધું રહેવાનું કામ કરવાનું. ચોમાસાનો મોસમ છે ને એટલે થોડુંક કેવડાવે, ખાન ખજૂરા ને ખાન ફસુડા ને બધું આવે રાખે આમાં.
ના કેટલા પગ આવે છે તો ગણ.
ગણતો કેટલા આવા પગ
લા આમાં અડધા તોડી નાખ્યા મારા વાલા.
એટલે આમાં તોડ્યા નથી, આ તૂટેલા છે. આ હા એમને અપંગ છે. એટલે હાલ્યો એ આ તો ભાગ્યો આ તો.
અપંગ કવડી જાય.
મિત્રો પાછો એક ખાન ખજૂરો મેક્યો ને આ બીજો ખાન ખજૂરો નીકળ્યો. જો તમે તમે જોઈ શકો છો, આ એનો એનો બાપો લાગ્યા, તમને કેમ લાગે? જો કેવો મોટો ખાન ખજૂરો છે, દેખાય છે. ક્યાં હંતાઈ ગયો પાછો? આ કેમ લાગે સચિનભાઈ, મોટો લાગે આ ખાન ખજૂરો?
એ બ્રો, બહાર નીકળના.
મોટો છે હો ભાઈ.
હા આ જોઈશું તમારી ભાષામાં આને શું કહેવાય? અમારી ભાષામાં ખાન ખજૂરા કહેવાય આને.
ક્યાં ભોણા માંથી
કાન કાન ખંજોળી નાખે, તમને ખબર છે? જો તમે જો
બળે એટલે મૂત્ર કાઢી નાખો.
વાડીઓમાં તમને નત નવું જોવા મળે. જોવો તમે, એટલે એ ઉડાડતો નહીં આ બાજુ. જોઈ શકો છો તમે, આ સચિનભાઈ નીંદતા ઓલો હાથી આગતા હતા ને તો બાળી ગયા. સચિનભાઈ ધ્યાન રાખજો ને કા ઘરે નહીં જવા દે તમને, ડાયરેક્ટ દવાખાને દાખલ કરવા પડશે આપણે. જોઈ શકો છો મિત્રો, સચિનભાઈ ને જગદીશભાઈ જાય છે લીમડા તરફ. કપા નથી એટલું તો વેવડીના વેલા છે, જો કપા દેખાતો નથી, એટલા તો વેવડીના વેલા છે, તમે જોઈ શકો છો. હોય ક્યાં જાવ, ક્યાં જાવ છો?
<laughs> યાદ આના આગે આગે કે જાના વકલા આયેગા વરસાદ. જોઈ શકો છો મિત્રો, જો એમ બાકી ઘટે કાંઈ? એ તો સચિનભાઈ છે ભાઈ, એમને બધું કામ કરેલું છે ને આપણે એકચ્યુઅલી કાંઈ કરેલું નથી એટલે આપને ન ફાવે. જોઈ શકો તમે, જો આ કપ્પા નીચે એટલે તો બેવડીના વહેલા દેખાય તમને, દેખાય તમને કપ્પા આવડો આવડો કપા છે. જો જો આખો વાડીનો નજારો. કાંઈ નહીં, આપણે સુરતમાં કામ ન થતું હોય ને તો વી આવશું આપણે ત્રણસો રૂપિયા દાડીએ નીંદવા. અરે મારા કલેજા, ફોરપીના કલેજા, ચારસો હીરા મીના નહીં શું ચારસો હીરા
ત્રણસો બને તોય ઘણા મારા વાલા.
કાંઈ ને ત્રણસો મને તો ભલે, પાંચસો મને તો ભલે, ન થાય તો વી આવશું અમારી વાડીએ. ત્રણસો રૂપિયા દાઢી તો હાલ જ છે દેહમાં.
હા,
કાંઈ ને ઓણના વરામાં કાંઈ થાય તો હોય ભલે, ને કે બાબો પાછો બોડિયા બિસાર બાંધીને પાછો સુરતમાં વહી જવાના થઈ. કેમ લાગે તમને? હે
હીરામાં કાંઈ નથી મારા ભાઈ. બહુ આમાં જો આમાં બહુ મળે કામ, કામે બહુ છે ને પૈસા બહુ મળે.
હીરા છેલ્લી ક્વોલિટીનો હીરો ધંધો છે, એટલે હીરાનો ધંધો તમે કરતા જ નહીં.
જો આ વાડીમાં
હવે આવો ધંધો કરો ને છૂટી ગયો. તમારા બાપે જે સારું છે, તમને કેમ લાગે તો આવો ધંધો કરાય? ખોટું શેઠના મેણા સાંભળવાના, આ ફલાણું ઢીકણું ઢાકણું કરું, કેમ લાગે છે?
આમ જો તો આમ ટ્રેક્ટરમાં કેવા કામ કરે જો.
જો કેવા કામ કરે ટાટા જોઈએ ના. એક એક તમને વાત શું કહું ખબર હોય તો આપણે હીરામ ધંધો કરીએ ને, હીરાનો ધંધો ત્રણસો રૂપિયાની દાઢી કરવી ને તો આપણે બે લોટલી આપને ખાવાય ન ધરાય, ખબર છે આપણે? એટલે લોટલી આપને ધાની ન ધરાય, એટલે આમાં તમે બપોરથી કામ કરો ને એટલે બાજરાના લોટલા બે ઉલ્લી જાય. કેમ લાગે? આમાં ખોરાક ઉપડે આમાં.
ન્યા એક તો એક તો સવારે વહેલા ઉઠવાની આળા હોય, અહીંયા ગમે ત્યારે આવો હાલે.
હા સવારમાં, હા આ આપણે ઘરનું કહેવાય, બાપ દાદાનો ધંધો કહેવાય ને, એટલે જ્યારે આવો કરે કામ કરો તો ભલે ને તમે માથું મારો તો ભલે, જે કરો એ કે નહીં એ કરી શકે, નકર બે બાજરાના રોટલા ખાઈને હેરે હતા ને જાય પાછા. કારણ કે અમે તો પછી કરેલું છે ને એટલે અમને તો અનુભવ છે. તમને ન કરેલો હોય ને તો તમને ખબર નહીં તમે કરી શકો ન કરી શકો. કાંઈ નહીં, એક હતા હાસુ કહું, હીરા કરતા આમાં વી આવો, આમાં છૂટી કી દાડી કહેવાય. તારે આવો કરે કામ કરવું, નકર બાપુ લ્યો વી જાવ, હાલો વી આવો હાલો.
આ પાણી તો ના પાણી તરસ લાગી હવે.
એ પાણી તો જો આપણા ગાડી પડે ને બંગો મીઠો પાણી લઈને હું આવ્યો.
હવે લેવા જાવ, કોણ જાય ત્યાં લેવા?
ચાલ હાલ તું હાલ ને ભાઈ, એ પાણી પાણી તું નકરું પાણી પાણી કરશે. મારા બાપુ જો ઘરે જાય છે ને, મારા બાપા કહે છે તમે હું વાડીએ માચ્યું મારીને આવ્યા, નકર બ્લોગ ઉતારો છો, વિડીયો ઉતારવા ગયા તમે એમ કે છે. હાલ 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 તું હાલ પાછળ દે. આ કપા ક્યારે મોટો થવાનો?
એની રીતે થાય ભાઈ, એ હું કઈ જાતું નથી.
એ આ લાગતો નહીં છે વરસાદ આવે ને કપા મોટો થાય. કેમ લાગે તને?
અમારે આપણા ગામનું તળાવ ભરાઈ ગયું, ખબર છે?
મને ખબર છે, આપણે નાવા જવાનું ખબર નથી. આપણે આપણે નાવા ગયા તા, ખબર, સુરત ગયા તા આપણે, તાપી નથી.
તો જવાનું છે. હા, તાપીમાં ને
ઓલો હું ડૂબી ગયો તો, હું ડૂબી ગયો તને ખબર છે ને? તે કાઢવા આવ્યો તો મને. અને એ બધું યાદ તો છે, બધું સરસ થાકી છે એવું છે એમ ને? કાંઈ ના વાત.
એ પાણી યાદ આવે. ઓ ઉભો રહેજે ભાઈ, ઉભો રહેજે. લા નિશાળમાં બહુ વંડિયું ઠેકા. અરે પેલો ઠેકો પડી લાગે લાગે હવે તૂટી જાય.
ભાવરિયા હલવાણા હતો.
બાવળિયા તો હલવાણા પેલા તો ઉઠાઈ ગયું એટલે હું કેમ
પેલા તો ચડાઈ ગયું, ઉતર ઉતર કે. એ ક્યાં સીડ્યો? એ તું ક્યાં સીડ્યો? પેલો તૂટી જાય છે, એક જ ડેલો છે, રેવા દે ને તું.
આપણે નિશાળમાં મેં કીધું ડેલા આપણે બહુ ઠેકા. હા, આયા ઠેકી જાય. પાણી ભરાઈ ગયું.
હવે સ્વિમિંગ પુલ થઈ ગયું છે, swimming pool Swimming pool થઈ ગયું છે.
Swimming pool, swimming pool.
મારું ખેતર સ્વચ્છ.
હાલો હાલો, જોડાઈ રહ્યો બધા. તમને આખો ખેતરનો નજારો આખો તમને દેખાઈ દીધો છે. એક ડેલો પણ દેખાઈ દીધો, કારણ કે એક ખેતરમાં અમારે બે બે ડેલા હોય, કારણ કે અમારા મારા બાપા છે ને ઊંચી નોટ છે, તમને ખબર છે? કારણ કે અમારે બે બે ડેલા નાખવા પડે.
ઊંચી નોટ, ઊંચી નોટ.
અમારા ખેતરમાં કોક કોકના ખેતરમાં એક ડેલા હોય, અમારા ખેતરમાં બે બે ડેલા, કારણ કે એક ડેલો છે એ ઠાઠની જગ્યાનો ડેલો છે, એક છે ફોર્ચ્યુનર ને. કારણ કે અમારા જમીન વેચાય ને તો બે કપાનો ભાગ આવે ને, કારણ કે એક ફોર્ચ્યુનર લેવાની છે, એક ઠાઠ લેવાની છે. કારણ કે એટલે મારા બાપાએ બે બે ડેલા મેક્યા છે.
ગરીબ બકચોદી, બકચોદી કરી. હા,
હા, બે બે ડેલા મેક્યા સચિનભાઈ, કારણ કે એક ફોર્ચ્યુનર લેવાની છે ને એક ઠાર લેવાની છે. તારો ભાઈ જો
લે તારે.
જોઈ શકો છો ગાઈસ, અમારો જો આ બીજો ડેલો છે ને અમારા સચિનભાઈ આવે ધીમે ધીમે. જો જો ખાલી જો તો. હા હા હા, આય આય, આ તો આબરૂ ના ગયા.
આબરૂ લાગી.
બંધ કરે બંધ કરે, નકર ઢોર ગીરી જાય છે અંદર. જોઈ શકો છો મિત્રો, એ ડેલો બંધ કરે છે, તમે જોઈ શકો છો. અને અમારી
લા લા, પાણી પાણી.
જોઈ શકો છો ગાઈસ, અમારા સચિનભાઈ પાણી પણ પીવે છે. તરસ્યા થઈ ગયા, કામ કર્યું નથી એટલું પાછું તરસ્યો થઈ ગયો. ઓહો, જો એક ભાઈ તમારા વ્લોગમાં આવતો જ નતો, કારણ કે ઉતારવા વાળો કોઈ નતું. જો
આમ સુરત
યા
મિત્રો, સુરતમાં છે ને ટાટા અહીંયા કામ કરવાનું, આ તડકો છે માથે, તડકો તમે જોવો ખરી, ખાલી તડકો કે મારું કામ, આ કે મારું કામ.
હા,
સડે તો જો.
સમજાતું ના, તું નહીં સમજા.
સમજી ગયા તો લાઈક કરી નાખજો.
કરી નાખજો, subscribe તો કરતા જ નહીં.
શકો છો મિત્રો, આને ત્રણસો રૂપિયાની દાડી પૂરી થઈ ગઈ છે, ઘર તરફ નીકળે છે. કાંઈ નહીં, સારું હાલો આવશો, હાલો બાય. જોઈ શકો છો ગાઈસ, અમે ગાડીમાં નીકળી ગયા છીએ ઘર તરફ. કેમ લાગે તમને? હવે ઘરે જઈને તમને દેખાડશું એ બધું શું છે, બધું એ કાળા પીળા થઈ ગયા. જોવો તમે, જો એક ભાઈ ગાડી ડ્રાઇવિંગ કરે છે, કારણ કે આવતા વખતે મેં કરી હતી ને જાતા વખતે એ કરે છે, કારણ કે સુરતમાં તો બહુ ગાડી હાંકી, કારણ કે દેહમાં કાચો રસ્તો કહેવાય ને આપને કાંઈ ગાડી ફાવે નહીં, એટલે એને ગાડી દઈ દીધી છે આપણે હાથમાં. જો એક ભાઈ હાથીડું પકડીને બેસી ગયો, જો તમે જોઈ શકો.
તમારા ગામમાં આવો રસ્તો હોય તો બતાવજો ભાઈ, લાઈક બાઈક કરતા જજો.
જો અમારે જો અમારે જો ખાડા ખડિયા છે નકરા, જો નકરા ખાડા ખડિયા છે.
હા, પડ્યા તો ભાઈ પછી હાથ ટાટિયા હાથમાંનો ટ્રેક્ટર આવે છે ભાઈ સામું, હવે ગાડી સાઈડમાં રાખી દો.
જો એક ટ્રેક્ટર હતો ને આવે, જો
હે
સાઈડમાં ઊભી રાખી દો ભાઈ ગાડી. જાઓ જાઓ જાણે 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 જો જાણે જો જો હા, પણ ગાડી પણ વચમાં બંધ પડી જાય. કેમ બાકી ટ્રેક્ટર જોવો તો અમારા ગામમાં જો આવું ટ્રેક્ટર, આવા રસ્તા છે નકરા. જોઈ શકો છો મિત્રો, આ ગામ છે કણકોટ. તમને કેવું લાગ્યું? પાછો તરસ્યો થઈ ગયો છે મારો બાપુ જો.
ઠંડુ પાણી પીવા ઉભરાઈ ગયા છે ભાઈ.
એટલે આમાં ઠંડુ તો આવતું નથી,
ઈ નોર્મલ છે ભાઈ, આ બાજુ ઠંડુ છે.
એવું છે ટેકનોલોજી.
ટેકનોલોજી કરે તો સારું જ છે ને. તો આ તો આ કામ થોડુંક કરવું પડે અમારે.
દસ વીઘા હતી વેચી દીધી, ખેતીનું કામ થોડું કરવું પડે. દસ વીઘા. જોઈ શકો છો મિત્રો, અમે દર્શન કરીને પાછા ગાડીએ બેસી જવી છે. હાલો બેહો, હાલો કાંઈ નહીં, હાલો એ ઘર તરફ નીકળવી છે. તો અમારી વાડી છે પાછળ, આ વાડી છે કોની ખબર નહીં, કોકની વાડી છે, તમે જોઈ શકો છો.
સના આપવાની વાડી છે ભાઈ.
સના આપવાની વાડી છે. કોની વાડી છે? સના આપવાની. જોઈ શકો છો તમે. જો આ ગાડી આ છે બસંતી અમારી ગાડી છે, સાવી વગરની ચાલુ હો ભાઈ, એમના માલે આપણે ઓનલાઈન પાસ છે ટેકનોલોજી. જોઈ શકો છો ગાઈસ, અમે ગામમાં પહોંચી ગયા છીએ. ગામડામાં અંદર આવી છીએ. કેવો રસ્તો જો તમે જોઈ શકો છો, પાણીમાં બધું બગાડી નાખ્યું છે. જો અમારે ગામની પાછળનો નજારો છે આ બધું.
આ અમારી નિશાળ આવશે, અમે ભણતા હતા એક થી આઠ અહીંયા.
જો આ જો આ અમારી નિશાળ, જો અમે જો પેલા આમાં ભણતા, કેવી નિશાળ છે. ઓલા બ્લોકમાં તમને દેખાડ્યું ખબર છે, કમેન્ટમાં કીધું હતું આનું નામ શું છે, તમે કમેન્ટમાં હજી કાંઈ કીધું નથી, કેવડાવશો છોટા ભીમનું. જોઈ શકો છો જો નિશાળનું કામ હાલે છે. અહીંયા નામ પર લખ્યું હતું, નામ દેખાઈ ગયું પાછું. કાંઈ નહીં, હાલો એનું જે મને લેવો અમારા બ્લોકમાં. આ ગામડા
આવી ગયા છે તળાવે, હાથ તો મોઢું ધોઈ નાખો.
પાણી ભરાઈ ગયું, જો આ બધી પાણી આવી ગયું, અંદર પાણી ભરાઈ ગયું. શિવલિંગ હતું ને ડૂબી ગયું છે, તમે જોઈ શકો છો. શિવલિંગ શિવલિંગ બધું ડૂબી ગયું છે. કાંઈ નહીં, હાલો તમને આ બધું બી આવો પાછા.
હવે થોડાક હાથ પગ ધોઈ નાખીએ અમે. જો અમારું તળાવ છે અમારું ગામનું, આ બધી પાણી હોય, અંદર પાણી હતું ગીરી જાય છે. જો આ બધો નજારો છે, તાજું પાણી હોય ને ઉતર્યા પછી નાવાય, અત્યારે ન નાવાય. માછલીઓ માછલીઓ આમાં છે નહીં કાંઈ. જો આ રહ્યું, જો આ વી આવો, વી આવો, વી આવો. જો આ ઝીણું ઝીણું માછલીઓ જોઈ રહી, કાંઈ કાંઈ કાંઈ. જો આ રહ્યું, જોઈ રહી, જોઈ રહી, જોઈ રહી, દેખાય તમને? જો આ રહી ઝીણી ઝીણી તમને. કાંઈ નહીં, હાલો પાછા અમે જઈએ છીએ અહીંયા ઘર તરફ. એ અમારા ગામનો ગેટ છે, જો તમને દેખાડું કેવડો મોટો ગેટ છે. જો તમે ઘર તરફ અંદર ગામમાં જવાય, કેવડો મોટો ગેટ છે. તમારા ગામમાં કેવો ગેટ હોય ને એ થોડું કમેન્ટમાં અમને જણાવી દીજો. કાંઈ નહીં, હાલો ગણેશ દાદા બેઠા, બધા બેઠા, જો કેવડો ફોટો, ફૂલ ફેમિલી બેઠી તમે જોઈ શકો છો. હાલો જો આ પગથિયા, જો આ સુધી પાણી ભરે છે, કારણ કે પાણી ઉતરી ગયું છે, પાણી બહુ આવે ભરાણું. આયા સુધી હું લગભગ કાલને બોમ્બે આવ્યો ને પહેલાં સુરતથી, ત્યારે આયા સુધી પાણી હતું, પણ બે દીમાં આયા સુધી પાણી ઉતરી ગયું, કારણ કે તળાવ ઉનાળામાં સુકાઈ ગયું હોય ને એટલે પાણી બધું સૂહી જાય છે, નહીં તો પાણી તો આયા સુધી હતું. જો અમે પેલા અહીંથી જો આમ આમ કરી આમ નાતા વોબ મારતા પેલા અમે પેલા જેમ હતા
શું કેવું સચિનભાઈ તમારે?
કેમ મારતા સચિન આપણે
એક ડૂબકી મારતું જવાય, કેમ લાગે?
પેલા વોબ બહુ મારતો, બહુ અમે નાય.
થોડુંક પાણી ચોખ્ખું થઈ જાય પછી આપણે નાવા આવવાનું જ છે.
હા શકો છો મિત્રો, અમારે રામાપીરના મંદિરે વી આવ્યા છીએ પાછા અમે દર્શન કરવા, કારણ કે હું સુરતથી આવ્યો હતો ને એટલે દર્શન મેં કર્યા હતા, એટલે પાછા અમે આવ્યા છીએ, ઘર તરફ નીકળી ગયા છીએ ને એટલે દર્શન કરવા પાછા આવ્યા છીએ. કાંઈ નહીં, બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહીશું. આ રામાપીરનું મંદિર છે અમારે, તમે જોઈ શકો છો. ના બેહવાનો નજારો છે અમારે, કારણ કે મહેમાન આવ્યા હોય ને વરસાદ પાણીને અમે બધાને અહીંયા બેહાડવી. ના રામાપીરનું મંદિર છે. તમને કેવું લાગ્યું થોડું કમેન્ટ કરી નાખજો અને દર્શન તો કરી લો. તમે જોઈ શકો છો એવું મંદિર છે. જો એક ભાઈ આરામ કરીને સૂઈ ગયા છે. અત્યારનું બધું સામાન અહીંયા પડ્યો છે બધો. બધા ઓલા બ્લોકમાં તમને દેખાડ્યું હતું મંદિરનું સામાન, પછી મંદિરનો નજારો પણ દેખાડ્યો હતો. કાંઈ નહીં, અમારા બાળકૃષ્ણ રામા મંડળ છે, તમારે મંડળ રમાડવું હોય તો મેં નંબર તને આપ્યો છે, મને ફોન ફોન કરશો તમે, કારણ કે બધાના શરીફળ અમારે લેવાના આવશે, કારણ કે ઓલું છે ને આ ધજા છે, તમે જોઈ શકો છો કેવી ધજા છે, જોઈ શકો છો મિત્રો. એક ભાઈ અમારા પગ્યા લાગે છે. કાંઈ નહીં, હાલો એન્ડ સુધી બનાવી રહ્યો બધાય, હું પણ પગ્યા લાગી લઉં, પછી તમને આગળ દેખાડ્યું બધું. કાંઈ ને જો આયા પણ ધજા છે ને આ બધું આ રહોડું છે અમારે. ચા પાણી બધા આવ્યા હોય ને તો બધાને ચા પાણી અમે પાવી બધાને. ને આ અમારા પહેલાં બાપુ હતા કે અત્યારે સમાધિ લઈ લીધી છે બાપુએ, તમે જોઈ શકો છો.
હા, પેલા વંડીનું કામ ફરતું ફરતું થઈ ગયું છે બધું, તમે જોઈ શકો છો. અષાઢી બીજમાં કારણ કે હું અહીંયા હતો નહીં, કારણ કે હતો ને કારણ હોત તો બહુ જમાવટ પડી જાત, કારણ કે હું હતો નહીં, કારણ કે સુરત હતો. દુખિયાના દરબારે અમે દર્શન કરવા ગયા, તમને ખબર તો છે, બોલા બ્લોગમાં તમને દેખાડ્યું હતું. અમારો જો એક ભાઈ થાકી ગયા છે. ઓય સચિનભાઈ, કેમ લાગે? ઓલા બીજે આપણે સુરત હતા ક્યાં પાછા દુખિયાના દરબારે હતા, કારણ કે અહીંયા આવી ગયા પાછા ગામડે. કાંઈ નહીં, હાલો હું દર્શન દર્શન કરી લઉં તમને, પછી હું તમને આગળ તમને મળું. જો આ રામાપીરનો વટો છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અમે પાછા અમે અહીંયા બેસી ગયા છીએ અને આ બ્લોગ આપણે આવીને પૂરો કરીએ છીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો Like subscribe કરવાનું ભૂલતા નહીં. ને બે વાણી સચિનભાઈ તમે કહે છે, કયો સચિનભાઈ?
તો આપણે મળશું હવે બીજા બ્લોકમાં. અને રામાપીરનું મંડળ રમાડવું હોય તો નીચે નંબર આપેલો છે, લિંક આપેલો છે.
તો આપણે લિંક આપેલી છે, કારણ કે એમાં પણ લિંક આપેલી છે ને મારું ઇન્સ્ટા આઈડી પણ છે, એમાં પણ તમે કમેન્ટ કરજો. ને રામા મંડળ છે, જાજો ખર્ચો કાંઈ આમાં લાગશે જ નહીં. જે આપણે સેવાનું કામ પૈસો આવશે બધું રામાપીરના મંદિરે જ વાપરવાનો છે. કારણ કે રમાડો તો બધાને આપણે જવાબ આપણે દઈશું જ તે કમેન્ટમાં મને કહી દેજો કયા ગામમાં રમાડવું છે, કયા ગામમાં ન રમાડવું. શરીફળ શરીફળ અમને એક દી અગાઉ કહેશો. કાંઈ નહીં, આ બ્લોગ આપણે આઈને પૂરો કર્યો છે ને તમે ગમ્યો હોય તો Like subscribe કરવાનું ભૂલતા નહીં. ને મળે આપણે બીજા બ્લોગમાં. ગાવતી બધાને બાય, જય રામાપીરને જય શ્રી રામ.